જે પ્રકારે સ્વરૂપજી ઠાકોર પહોંચ્યા હતા ભાભર, તેમનું સ્વાગત કર્યું અને આપની તેમની સાથે કંઈક વાતચીત થઈ, ખૂબ ગુફ્તગુ થયું, શું વાતચીત રહી આપની અને સ્વરૂપજી ઠાકોર બંને વચ્ચે?
સૌ પ્રથમ તો એબીપી અસ્મિતાના માધ્યમથી ABP Asmita પરિવાર અને સમગ્ર Gujarat ને ધનતેરસ અને તહેવારોની શુભેચ્છાઓ પાઠવું છું. હા, ગઈકાલે સ્વરૂપજી મંત્રી થયા પછી પહેલી વખત સોસાયટીમાં આવ્યા અને સોસાયટીમાં બધા સાથે રહીએ છીએ. હરૂપજી પણ અમારી બાજુમાં જ રહે છે ત્યાં માધવ સિટીમાં. આ સ્વાગત જે કર્યું એ કોઈ પક્ષ મારફત કે નહીં, પણ એક સોસાયટીના પરિવાર તરીકે સોસાયટીના પ્રમુખ અને સોસાયટીના તમામ રહીશોએ એમ કે આપણી સોસાયટીના મંત્રી બનતા હોય તો આપણે એમનું સન્માન કરવું જોઈએ અને સોસાયટીના નાતે ગણો, સામાજિક ગણો અને એક તંદુરસ્ત લોકશાહીની પ્રણાલિકા ગણો. તો હું પણ ત્યાં બહારથી આવી હતી અને હાજર રહી કે બેન હરૂપજી 5 મિનિટમાં જ આવે છે તો તમે પણ 5 મિનિટ અહીં હાજર રહો. એટલે ગેટ ઉપર જ માધવ સિટી અમારી જે સોસાયટી છે એ ગેટ ઉપર એમનું જે સોસાયટીના રહીશોએ જે સ્વાગત કર્યું એની હાથે મેં પણ એમને બુકે આપીને બનાસકાંઠા જિલ્લાનો, Gujarat નો અને સોસાયટીના રહીશોનું નાના મોટું જે કામ આવતું હોય રાજ્ય સરકારને લગતું એ કરે એવી શુભેચ્છાઓ પાઠવી.